જય ગુરુ મહારાજ મિત્રો આપણે અત્યારે રાણપુર મિલન સેલ્સ રવિરાજ હોટલની બાજુમાં રાણપુર જિલ્લો બોટાદ માટે આપણે આવ્યા છીએ જે સ્પેશિયલ ટોર્ચ બેટરી બનાવે છે આપણે રવિભાઈ રવિભાઈ આપણે તમારું જોયું કે ટોર્ચ બેટરી તમે બનાવો છો કઈ ટાઈપની બેટરી છે તો આપણી પાસે આપણી પાસે ટોર્ચ બેટરી છે જે લિથિયમ ફોસ્ટની બનાવેલી છે આપણે અને આની સિસ્ટમની વાત કરવી તો આપણે સિસ્ટમ તો પ્રથમ પહેલાં તો આ બેટરી ચોવીસ કલાક ચાલે એમ છે આપણે ખેડૂત વાડી પાણી વાળતા હોય એટલે એમની બેટરીમાં ચાર્જિંગ પૂરતો અને વારંવાર પ્રોબ્લેમ થતા હોય આપણે લિથિયમ સેલની ફોસ્ટમેટ સેલની બેટરી બનાવી છે જે ચોવીસ કલાક એક ધારી ચાલુ રહે ડબલ લાઇટ જે બત્તી આવે ઈઝ સિસ્ટમ પણ આ બત્તી ચોવીસ કલાક ચાલુ રહે અને પ્લસ આપણે સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલી છે ખેડૂત રાતે પાણી વાળતા હોય એટલે એમને કંટાળો ન આવે માટે આપણે સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલી છે જેની સ્વીચ આપણે અહીંયા છે સ્પેશિયલ ડાઉટફીકાર્ડ તમે જોઈ શકો છો સાઉન્ડ પણ સારું છે અને બેટરીની કેપેસિટી પણ સારી છે એમનું કેવું એવું છે કે ચોવીસ કલાક બેટરી એક ધારી ચાલુ રહેશે તમે રાત્રે કદાચ ખેતરની અંદર બેટરી લટકાવી દો તો સવારે પણ એ ચાલુ જ રહેશે એમાં ગેરંટી વોરંટી શું રહેશે ગેરંટી આપણે બત્તીમાં છ મહિના પીસ ટુ પીસ દેવાની છે તમારે કદાચ છ મહિના સુધી ચોવીસ કલાક બેટરી ના ચાલે તો આપણે છ મહિનામાં બેટરી લિફ્ટ રિટર્ન કરીને નવી દઈ દેવાની તરત છ મહિના બેટરી ચાર્જિંગની ફૂલ ગેરંટી અને પ્લસ આપણે બેટરી અરે ચાર્જર દેવાનું છે બેટરી અરે જે બેટરીને ચાર્જિંગ કરવાના હોય ચાર્જર આપણે બિલકુલ ફ્રી દેવાનું છે કેબલ પણ પછી એક નાઇટ લેમ્પ જ્યારે આવે છે જે આપણે ખેડૂત રાત્રે પાણી વાળતા હોય જમવા કેવું હોય તો આપણે નાઇટ લેમ કરી પણ જમવા દેવી શકશું આ નાઇટ લેમ્પ એક્સ્ટ્રા લાઇટ પણ એની હારે આપે છે સાઈડમાં એક લાઇટ તો સેજ તે પણ એક્સ્ટ્રા લાઇટ બીજી આપે છે એ લોકો પછી આ આપણે બ્લુટૂથ મોબાઈલ થી આપણે બ્લુટૂથ પણ કનેક્ટ કરી શકીએ છીએ જેમ કે માનલો એના અંદર મોડ સિસ્ટમ પણ છે મોડ મોડ છે એસડી કાર્ડ પણ અંદર આપે છે એસડી કાર્ડ અંદર આપે છે મેમરી કાર્ડ પણ આપણે આરે આવે છે બેટરી સાથે જે તમે તમારા મનપસંદના ભજન છે ગીત છે અંદર ઉમેરીને વગાડી શકો છો તો મિત્રો અંદર આપણને બેટરીની અંદર મેમરી કાર્ડ પણ હારે આપે છે અને બેટરી ટોર્ચ લાઇટ પ્લસ બીજી શું ખાસિયત છે એની બેટરીની ખાસિયત એક અંદર બ્લુટૂથ મોડ પણ આવે છે જેના લીધે તમે તમારા મોબાઈલમાંથી મનગમતા ગીત વગાડી શકો છો એ સિવાય ચાર્જિંગ આ યુએસબી પોર્ટ ડબલ આપેલા છે શું કામ ના છે હા આપણે મોબાઈલમાં આપણે ચાર્જિંગ પર મોબાઈલનો સી ટાઈપ થાય છે અને એક જરૂરી ખાસ સૂચના કે આપણે કદાચ તમારા ઘરે મોબાઈલ માં આપણે અવારનવાર એવા પ્રોબ્લેમ થતા હોય વાડીએ પાણી વાળો ખેડૂત જાય તો એના મોબાઈલ માં ચાર્જિંગ ખતમ થઈ જાય તો આમાં મેઇન સિસ્ટમ એ છે કે તમે તમારા મોબાઈલ માં પણ ચાર્જિંગ કરી શકો છો અને એ પણ બે વખત તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો તમારા મોબાઈલ ને બે વખત ફૂલ ચાર્જિંગ કરી આપે આ બેટરી તો મિત્રો આપણે જોઈ શકો છો બેટરી ની ખાસિયત એ છે કે તમારો પાવર બેંક પણ એક બેટરી બની જાય છે અને લાઇટિંગ માટે પણ ઉપયોગી છે અને મનોરંજન માટે ઉપયોગી છે એટલે થ્રી ઇન વન બેટરી છે આપણે આ તો બેટરી લેવા માટે તમે ગુજરાત માંથી કોઈ પણ જગ્યાએથી ઓર્ડર આવે તો કુરિયરની ની સુવિધા કરી આપો ખરા આપણે ઓલ ગુજરાતમાં ગમે ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો અને આપણે કુરિયર પણ કરી દેવી ગમે ત્યાં તો મિત્રો તમને એનું એડ્રેસ તમને આપી દઉં છું એમનો નંબર આપી દઉં છું મિત્રો એમનો કોન્ટેક નંબર અને એમનું આખું વિઝિટિંગ કાર્ડ છે એમાં એમનો મોબાઈલ નંબર આપેલો છે દરેક આઈટમ એ રાખે છે અને ગુજરાતના કોઈ પણ ખૂણે કોરિયર પણ કરી દેશે ઘણી બધી આઈટમ રાખે છે ઝટકા મશીન પણ છે ટોર્ચ બેટરી છે હોલસેલ તથા રિટેલ બંને ભાવથી માલ સપ્લાય કરે છે એટલે ક્વોન્ટિટીમાં હશે તો પણ તમને માલ મળી જશે ખેતરમાં બાંધવાના ટમકડા પણ છે ટમકડાના શું ભાવ હોય છે ટમકડા આપડે બે પ્રકારના છે કે ખેડૂત જેવો સસ્તો માગે તો આપડે સસ્તો પણ કરી દે અને ભારે માગે તો ભારે પણ એટલે અઢી રૂપિયા થી ચાલુ થાય તો ત્રણ રૂપિયા સુધીના છે ટમકડા પછી જે ક્વોન્ટિટી માં લે તો આપણે હોલસેલ ભાવ પણ કરી આપીશું તો હવે રવિભાઈ આપણે મિત્રોને બીજું શું કઈ કેવા માંગો છો તમે આપણે બેટરી વિશે બેટરી વિશે એક જ વાત આપડે બેટરી નો કોઈ પણ આપણે ઓનલાઈન ઓર્ડર કરશે એક સાથે બે બેટરી નો ઓર્ડર કરે તો આપણે પેનાસોનિક કંપની જે પેનાસોનિકનો એલઈડી બલ્બ આવે નવ વોટ નો બિલકુલ માં આપવાનો છે જેનું માર્કેટમાં અંદાજે સો રૂપિયાનું વેચાણ હશે આપણે એ એલઈડી બલ્બ બિલકુલ માં આપવાનો છે અને એમાં ને એમાં એક સાઉન્ડ વગરની બેટરી આવે છે એ પણ ચોવીસ કલાક જ ચાર્જિંગ ચાલે એનું અને એ ની કિંમત સાડી આઠસો રૂપિયા આવે ખાલી સાડી આઠસો અને જો કોઈ બે નો ઓર્ડર કરે તો આપણે પેનાસોનિકનો બલ્બ આપણે ફ્રી આપવાનો છે વિડીયો માધ્યમથી જો ઓર્ડર કરે તો ચાલો મિત્રો આપણે જોયું કે રવિભાઈએ આપણને ટોટલ બેટરી વિશેની માહિતી આપેલી છે ઘણા ખેડૂત કહેતા હોય છે કે સારી બેટરી આપણે જોઈએ છે પણ એમના રિવ્યુ પ્રમાણે આપણે ઘણા ખેડૂતોને પૂછ્યું તો એવું કીધું કે રાણપુરની અંદર મિલન સેલ્સ જે છે અહીંયા આગળ બેટરી સ્ટાન્ડર્ડ મળે છે તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો અને એ સિવાય આપણે એમની દુકાનનો નજારો જોઈ શકો છો બીજી ઘણી બધી આઈટમો એ રાખે છે અહીંયા તમને સબમર્શિબલ મોટર રિપેરિંગ પણ કરી આપે છે જેને ચેક કરીને એના માટે થ્રી ફેસ સિંગલ ફેસનો કનેક્શન પણ એમની પાસે છે અને પાણીની અંદર ચેક કરીને આપે છે પંખા પણ બાંધી આપે છે ઝટકા મશીન રિપેરિંગ ટોર્ચ બેટરી રિપેરિંગ ઇલેક્ટ્રિકની દરેક આઈટમ રિપેર પણ કરતા હોય છે એ સિવાય તમને જોઈ લ્યો તમે મિત્રો જે જે આઈટમ રાખે છે એ દરેક આઈટમ તમને જોવા મળશે એ ઘણી દરેક આઈટમ નામ તો હું નહીં આપું કેમ કે આઈટમ ઘણી બધી છે મકાનનું લાઇટ ફિટિંગ તમને દરેક હાઈફાઈ કંપનીનું જે છે ફેન છે ઘણી બધી આઈટમ જોવા મળે છે આ ટાઈપની દુકાન છે સેટ જેનું લોકેશન તમને બતાવી દઉં કે સામેની બાજુમાં રવિરાજ હોટલ છે જ્યાં સર્કલ છે રાણપુર કરનારા ચોકડી કહેવાય છે એની બાજુમાં પોલીસ ચોકી આવેલી છે પોલીસ ચોકીથી રાણપુરની બાજુમાં દસમા નંબરની દુકાન છે આઈસીઆઈસી બેંકની બાજુમાં મિલન સેલ્સ લોકેશન તમે જોઈ શકો છો પાળિયા ત્રણ રસ્તા રાણપુર